બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સગીરા સાથે દુષ્કર્મ આચરી હત્યા કરવાના કેસમાં આજીવન જેલવાસના ભાગેડુ આરોપીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી અમદાવાદ જેલમાં ધકેલી મૂક્યો છે. વર્ષ 2011માં યુવતી મધરાતે અમદાવાદ ગઈ હતી, ત્યારે જીતેન્દ્ર પરમાર યુવતીને રેલવે ફાટક પાસે બ્રિજ નીચે એક રૂમમાં લઈ ગયો હતો અને યુવતી સાથે બળજબરી કરી હતી. જીતેન્દ્ર પરમાર યુવતીને થાંભલા પાસે લાવ્યો હતો અને તેની પાસે રહેલી લાકડી જેવી સ્ટીક વડે યુવતીને માર માર્યો હતો. તેમજ યુવતીએ 1.25 લાખની પહેરેલ સોનાની ચેન લઈ જીતેન્દ્ર પરમારે હત્યા કરી હતી. જેમાં પોલીસે જીતેન્દ્ર પરમારની ધરપકડ કરી અદાલતમાં રજૂ કરતા અદાલતે આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપી જીતેન્દ્ર ઓક્ટોબર 2021માં 14 દિવસના વચગાળાના જામીન પર અમદાવાદ જેલમાંથી મુક્ત થઈ નિયત તારીખે જેલમાં પરત ફર્યો ન હતો. ત્યારે અઢી વર્ષે તપાસ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે આ કેદી હાલ આજવા રોડ ખાતે રામદેવનગર 2માં છે. પોલીસની ટીમે મોડી રાતે આરોપી જીતેન્દ્રને શોધી અમદાવાદ જેલમાં મોકલવામાં આવ્યો હતો. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.